નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. આજે આપણે ધોરણ આઠના સંસ્કૃત વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું બ્લુ પ્રિન્ટ અને અધ્યયન નિષ્પત્તિને આધારે તૈયાર કરેલ આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર આ ધોરણ આઠના બધા જ વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના પેપર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે, જે મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી કરીને આવનાર પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશનના વીડિયો અને પીડીએફની લિંક તમને આ વોટ્સઅપ પર મળતી રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ આઠના સંસ્કૃત વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસનું એંસી માર્ક્સનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. પ્રશ્ન નંબર એક, નીચેની કાવ્ય પંક્તિઓનું સુંદર અક્ષરે લેખન કરો. જે કાવ્ય પંક્તિ અહીં આપેલી છે તેમનું સુંદર અક્ષરે આ રીતના લેખન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ પચીસ માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, તો બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર સોલ્યુશન સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર વીસ રૂપિયા. અને અસાઇનમેન્ટ, તો કે બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફ ઉપલબ્ધ. એક વિષયની કિંમત માત્ર ચાલીસ રૂપિયા. તો વોટ્સઅપ પર અને વોટ્સઅપ પર પ્રશ્નપત્ર અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવવા માટે સંપર્ક કરી શકો છો. અહીં તમને જે નંબર આપેલો છે જે નંબર પરથી. ત્યાર પછી આપણે આગળ જોઈશું પ્રશ્ન નંબર બે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી ઉચિત શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ છ. જોઈએ નંબર એક, એષઃ શુક્રઃ. નંબર બે, સઃ સિંહ. નંબર ત્રણ, ઉષા ઉત્પીઠિકા. નંબર ચાર, સા સચ્ચિકા. નંબર પાંચ, એતત પુસ્તકમ. નંબર છ, તત ચંદ્રયાનમ. પ્રશ્ન નંબર ત્રણ, બંને કોષ્ટકના શબ્દોનો ઉપયોગ કરી ચાર વાક્યો બનાવો. તો અહીં જે કોષ્ટકનો ઉપયોગ કરી અને વાક્યો બનાવવા છે. એતે ગજાહ, તાહ ચટકાહ, એતાની ચિત્રાણી, તાની પાત્રાણી, વયમ બાલકાહ, યુયમ સૈનિકાહ, એતાહ મહિલાહ, તેહે અશ્વાહ. પ્રશ્ન નંબર ત્રણ, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો, જેમના ગુણ ચાર. નંબર એક, રમેશઃ ગૃહમ, તો રમેશસ્ય ગૃહમ અસ્તિ. નંબર બે, સુરેશઃ ઉદ્યાનમ, સુરેશઃ ઉદ્યાને ચલિતુમ ઈચ્છતિ વા. નંબર ત્રણ, બુદ્ધઃ શિલ્પમ, બુદ્ધસ્ય શિલ્પમ અસ્તિ. નંબર ચાર, મહેશઃ બસયાનમ, મહેશસ્ય બસયાનમ અસ્તિ. પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલા વાક્યો સંસ્કૃત ભાષામાં લખો, જેમના ગુણ છ.
નંબર એક, આરતી જામનગરથી રાજકોટ જાય છે. આરતી જામનગરતઃ રાજકોટમ ગચ્છતિ. નંબર બે, મિહિર અમદાવાદથી સુરત જાય છે. મિહિરઃ અમદાવાદતઃ સુરતમ ગચ્છતિ. નંબર ત્રણ, અથર્વ શિહોરથી ભાવનગર જાય છે. અથર્વઃ શિહોરતઃ ભાવનગરમ ગચ્છતિ. પ્રશ્ન નંબર છ, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પ્રશ્ન વાક્યો બનાવો, જેમના ગુણ દસ. નંબર એક, ઉદ્યાને પુષ્પમ વિકસતિ કિમ? તો ઉદ્યાને કિં વિકસતિ? નંબર બે, પ્રવીણઃ મંદિરતઃ ઉદ્યાનમ ગચ્છતિ કુત્ર? પ્રવીણઃ કુત્ર ઉદ્યાનમ ગચ્છતિ? નંબર ત્રણ, ક્રીડકા ક્રીડનાર્થ ક્રીડાંગણમ ગચ્છન્તિ કિમર્થમ? તો ક્રીડકા ક્રીડાનાર્થ કિમર્થમ ગચ્છન્તિ? નંબર ચાર, નીલઃ દશવાદને વિદ્યાલયં ગચ્છતિ કતિ? તો નીલઃ કતિ વિદ્યાલયં ગચ્છતિ? નંબર પાંચ, પુસ્તકસ્ય મૂલ્યં શતરૂપ્યકાણિ અસ્તિ કિયત? તો પુસ્તકસ્ય મૂલ્યં કિયત અસ્તિ? પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા ગદ્યખંડના આધારે પ્રશ્નોના ઉત્તર સંસ્કૃતમાં લખો, જેમના ગુણ આઠ. તો જોઈએ આપણે નંબર એક, એકલવ્યઃ કસ્ય સમીપમ અગચ્છત? એકલવ્યઃ દ્રોણાચાર્યસ્ય સમીપમ અગચ્છત. નંબર બે, એકલવ્યઃ કિં પઠિતુમ ઈચ્છતિ સ્મ? એકલવ્યઃ ધનુર્વિદ્યાં પઠિતુમ ઈચ્છતિ સ્મ. નંબર ત્રણ, એકલવ્યઃ દ્રોણં કિમ અવદત? અહમ અપि ધનુર્ધર ભવિતુમ ઈચ્છામિ. નંબર ચાર, દ્રોણઃ એકલવ્યઃ કિં પ્રત્યવદત? આચાર્યઃ પ્રત્યવદત અહં કૌરવાન પાંડવાન ચ પાઠા પાઠયામિ. પ્રશ્ન નંબર આઠ, કોઈ એક વિષય પર સંસ્કૃતમાં છ વાક્ય લખો, જેમના ગુણ છ. તો નંબર એક, મમ દિનચર્યા, જેમના અહીં સંસ્કૃતમાં તમને વાક્યો લખી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી નંબર બે છે મમ પ્રવાસઃ, તો તેમાં પણ અહીં વાક્યો લખી અને આપેલા છે, જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નવ અ, નીચે આપેલ સંખ્યા સંસ્કૃત અંકોમાં લખો, જેમના ગુણ પાંચ. તો જોઈએ સિક્સ એટ, ત્યાર પછી નંબર બેમાં ચુમ્મોતેર, નંબર ત્રણમાં છન્નું, નંબર ચારમાં એક્યાસી, નંબર પાંચમાં છત્રીસ. પ્રશ્ન નવ બ, નીચે આપેલી સંખ્યા સંસ્કૃત શબ્દોમાં લખો, જેમના ગુણ પાંચ. નંબર એક દ્વાદશનો, નંબર બેમાં ચત્વારિશત, નંબર ત્રણમાં ચતુર્વિંશતિ, નંબર ચારમાં નવ નવતિ, નંબર પાંચમાં ષોડશન. પ્રશ્ન નંબર દસ, આપેલા સમયને સંસ્કૃત અંકમાં અને શબ્દમાં લખો, જેમના ગુણ છ. જોઈએ નંબર એકમાં સપાદ દશવાદનમ, નંબર બેમાં સાર્ધ સપ્તવાદનમ, નંબર ત્રણમાં પદોન એકાદશવાદનમ, નંબર ચારમાં પંચોન અષ્ટવાદનમ, નંબર પાંચમાં દશાધિકનવવાદનમ અને નંબર છમાં દશોન સપ્તવાદનમ. પ્રશ્ન નંબર અગિયાર, શ્લોક પૂર્તિ કરો કોઈ પણ ત્રણ, જેમના ગુણ બાર. તો નંબર એક નંબરનો અહીં શ્લોક તમને આપેલો છે, જે તમે શ્લોક જોઈ શકો છો. ત્યાર પછી નંબર બેમાં પણ અહીં તમને શ્લોક આપેલો છે, આ રીતના તમારે પૂર્ણ કરવાનો રહેશે. ત્યાર પછી નંબર ત્રણની અંદર પણ શ્લોક આપેલ છે, જે તમે જોઈ શકો છો. અને ત્યાર પછી છે નંબર ચારમાં પણ શ્લોક આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની પ્રથમ સત્રાંત પરીક્ષાના પેપર સોલ્યુશનના વીડિયો સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.